મનુષ્યના જીવનમાંથી ગરીબી ન હટવાનું કારણ એમની આ એકવીસ ભૂલો હોય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, તમારા ઘરમાં બરકત નથી થઈ રહી, ખૂબ મહેનત કરવા છતાં પણ ઘરમાં આવેલું ધન ટકતું નથી, તો તમે સમજી લેજો કે કોઈ એવી અદૃશ્ય શક્તિ છે જે તમારી સમૃદ્ધિને રોકી રહી છે. મિત્રો, દરેક મનુષ્ય એવું ઈચ્છતો હોય છે કે એનું જીવન ખૂબ આગળ વધે, ખૂબ તરક્કી કરે, સુખ શાંતિ અને સમૃદ્ધિ એના જીવનનો ભાગ બને. એટલા માટે જ દરેક મનુષ્ય ખૂબ મન લગાવીને મહેનત કરતો હોય છે, છતાં પણ દરિદ્રતા એના ઘરનો પીછો નથી છોડતી. તો આવા વ્યક્તિએ સમજી લેવું જોઈએ કે આવું થવાનું કારણ કોઈ સૂક્ષ્મ શક્તિ છે જે એની સફળતાની વચ્ચે બાધા બની રહી છે. મિત્રો, જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર અનુસાર અમુક એવા કાર્યો અને આદતો હોય છે જે ઘરમાં દરિદ્રતાને આમંત્રિત કરે છે. મિત્રો, ભલે તમે ગમે એટલી પૂજા પાઠ કરો, પરંતુ જો આ એકવીસ ભૂલો તમે કરી રહ્યા છો તો માતા લક્ષ્મીના આશીર્વાદ તમને ક્યારેય પ્રાપ્ત નહીં થાય. મિત્રો, આપણા સનાતન ધર્મમાં માતા લક્ષ્મીજીને ધન અને વૈભવના દેવી માનવામાં આવે છે અને જે ઘરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે એ ઘરની આસપાસ પણ દરિદ્રતા ફરકતી નથી. પરંતુ કદાચ માતા લક્ષ્મીજી રુષ્ટ થઈ જાય તો સમૃદ્ધ વ્યક્તિનું ઘર પણ ખાલી થાય છે અને માતા લક્ષ્મી ત્યારે જ રુષ્ટ થાય છે જ્યારે આપણે જાણતા અજાણતા અમુક એવા કાર્યો કરી બેસીએ છીએ જે માતા લક્ષ્મીજીને બિલકુલ પસંદ નથી હોતા. મિત્રો, અમુક આદતો આપણને વિરાસતમાં મળે છે અને અમુક આદતો આપણે જાતે જ બનાવીએ છીએ, પરંતુ આ બધી જ આદતો આપણી સમૃદ્ધિના માર્ગમાં બાધા બને છે. મિત્રો, આજના આ વિડીયોના માધ્યમથી અમે તમને એવા એકવીસ કારણો જણાવશું જે તમારા ઘરમાં દરિદ્રતાનું કારણ બને છે. પરંતુ એ પહેલા જો તમે ઈચ્છતા હોય કે માતા લક્ષ્મીજીની કૃપા હંમેશા માટે તમારા પર બનેલી રહે તો આજના વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાભાવપૂર્વક માતા લક્ષ્મીજીનું નામ જરૂરથી લખી દેજો, કારણ કે જ્યારે શ્રદ્ધાથી મા લક્ષ્મીનું નામ લેવામાં આવે છે તો સૌભાગ્યના દ્વાર સ્વયં ખુલી જાય છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આજની કથા.
તો મિત્રો, આજના વિડીયોની પહેલી વાત કરીએ તો એ છે કે સ્નાન કરતા સમયે પેશાબ કરવો. મિત્રો, જો તમે પણ અજ્ઞાનતાવશ અને તમારી લાપરવાહીના કારણે સ્નાનઘરમાં એટલે કે નહાવાની જગ્યાએ મૂત્ર ત્યાગ કરો છો તો આ કોઈ નાની વાત નથી. મિત્રો, આ એક એવું કામ છે જે માતા લક્ષ્મીજીની કૃપાને તમારા જીવનમાંથી દૂર કરી શકે છે. મિત્રો, સ્નાનનું સ્થાન આપણા શરીર અને આત્માની શુદ્ધિનું કેન્દ્ર હોય છે. આ એ જગ્યા હોય છે જ્યાં આપણે દિવસભરની નકારાત્મક ઉર્જાને ધોઈએ છીએ અને જો આ પવિત્ર સ્થાનને આપણે અશુદ્ધ કરી દઈએ તો તમે જ વિચારો કે એ જગ્યા પર પવિત્રતાની દેવી, ધનની દેવી માતા લક્ષ્મીજી કેવી રીતે વાસ કરશે. મિત્રો, આ એક એવો દોષ છે જેને વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર બંનેમાં ગંભીર રૂપથી અમંગલકારી માનવામાં આવે છે. મિત્રો, કદાચ તમે પણ આ વિડીયો જોયા પહેલા જાણતા અજાણતા આવી ભૂલો કરી હોય તો તમે આજે જ મનમાં સંકલ્પ કરી લેજો કે આજ પછી આ આદતને તમે છોડી દેશો અને આવી ભૂલ જીવનભર નહીં કરો. તેમજ માતા લક્ષ્મીજીની ક્ષમા માંગી લેજો. આવી રીતે સંકલ્પ કરીને તમે તમારી ભૂલને સુધારી શકો છો. મિત્રો, હવે બીજા નંબરની વાત કરીએ તો ઘણા લોકોને પોતાના જ દાંત વડે પોતાના જ નખ કાપવાની આદત હોય છે. પરંતુ મિત્રો, જે લોકો પોતાના દાંતથી નખ કાપે છે એવા લોકો આ વાત નથી જાણતા કે આવી આદત માત્ર અશુદ્ધતા નથી લાવતી, પરંતુ એ વ્યક્તિ ખુદને ધીરે ધીરે ગરીબી અને અંધકાર તરફ આગળ વધારે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર અનુસાર નખને દાંત વડે કાપવા એને અત્યંત અશુભ માનવામાં આવે છે. આવી આદત વ્યક્તિની માનસિકતા, સ્થિરતા અને આત્મનિયંત્રણને પણ કમજોર કરે છે અને જે જગ્યાએ નિયંત્રણ ન હોય એવી જગ્યાએ માતા લક્ષ્મીજીનો વાસ ન હોય. મિત્રો, આવા કામ ધીમે ધીમે ધનની હાનિ, ઘરમાં અસ્થિરતા અને વ્યાપાર તેમજ નોકરીમાં રૂકાવટનું કારણ બને છે. આ નાની એવી ભૂલ તમારા જીવનમાં મોટી બરકતને આવવાથી રોકી દે છે. મિત્રો, નખ હંમેશા કોઈ ઉચિત યંત્ર જેમ કે નેલ કટર જેવી વસ્તુથી જ કાપવા જોઈએ. અને બીજી વાત કે નખ કાપવા માટેનો સમય પણ ખૂબ મહત્વપૂર્ણ હોય છે. મિત્રો, શુક્રવાર એટલે કે માતા લક્ષ્મીજીનો પ્રિય દિવસ હોય છે, એટલે આ દિવસે નખ કાપવાને ખૂબ જ શુભ અને ફાયદાકારક માનવામાં આવે છે.
જો તમે ઈચ્છતા હોય કે તમારા ઘરમાં અને તમારા જીવનમાં માતા લક્ષ્મીજીનો વાસ થાય, તો તમારે તમારી આદતોમાં શુદ્ધતા લાવવી જોઈએ, કારણ કે જ્યાં શુદ્ધતા હોય છે ત્યાં સમૃદ્ધિનો સ્થાયી વાસ હોય છે. હવે ત્રીજા નંબરની વાત કરીએ તો એ છે કે તૂટી ગયેલા ચપ્પલો ઘરમાં રાખવા વિશે. મિત્રો, જો તમારા ઘરની અંદર તૂટી ગયેલા ચપ્પલો રાખેલા હોય તો એના કારણે પણ તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. એટલે તમારા ઘરની અંદર ભૂલથી પણ તૂટી ગયેલા બૂટ ચપ્પલ ન રાખવા જોઈએ અને જો રાખેલા હોય તો એને તરત જ ઘરમાંથી બહાર ફેંકી દેવા જોઈએ. મિત્રો, તૂટેલા બૂટ ચપ્પલ ઘરમાં રાખવાથી માતા લક્ષ્મીજી નારાજ થઈ શકે છે અને તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. એટલે આવી ભૂલ ભૂલથી પણ ન કરવી. હવે ચોથા નંબરની વાત કરીએ તો એ છે કે સ્મશાન ભૂમિમાં જોર જોરથી હસવું ન જોઈએ. મિત્રો, જો કોઈ વ્યક્તિ સ્મશાન ભૂમિમાં જોર જોરથી હસે છે તો આવા કૃત્યને સો પાપ બરાબર માનવામાં આવે છે અને એવું માનવામાં આવે છે કે સ્મશાન ભૂમિમાં હસવાથી જે પરિવાર શોકમાં ડૂબેલો હોય છે એ વ્યક્તિના પરિવારનું અપમાન થાય છે. એટલે આવી જગ્યાએ જોર જોરથી હસવાથી વ્યક્તિને દરિદ્રતા અને ગરીબી ઘેરી લે છે. એટલે કોઈ પણ વ્યક્તિએ સ્મશાન ભૂમિમાં ભૂલથી પણ હસવું ન જોઈએ. તો મિત્રો, હવે પાંચમા નંબરની વાત કરીએ તો ઘણા લોકો જાણતા અજાણતા વૃક્ષ નીચે અથવા તો વૃક્ષના છાંયે ઘણી વખત પેશાબ જેવી ક્રિયા કરતા હોય છે, પરંતુ આવું કરવું બિલકુલ ખોટું માનવામાં આવે છે. મિત્રો, ખાસ કરીને પીપળો, વડ, લીમડો અને આસોપાલવ આવા વૃક્ષની નીચે મળમૂત્ર ત્યાગ કરવો અથવા તો ગંદકી ફેલાવવી એ બિલકુલ યોગ્ય નથી હોતું, કારણ કે એવું માનવામાં આવે છે કે આ વૃક્ષોમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે અને એના થડમાં ગંદકી કરવાથી ન તો માત્ર પર્યાવરણને નુકસાન થાય છે, પરંતુ આવું કરવાથી વ્યક્તિની આર્થિક સ્થિતિ પર ખૂબ ખરાબ અસર પડી શકે છે. મિત્રો, એવી માન્યતા છે કે આવું કરવાના કારણે વ્યક્તિ ધીમે ધીમે ગરીબીમાં ફસાવા લાગે છે. એટલે આ વૃક્ષોનું આપણે હંમેશા સન્માન કરવું જોઈએ અને એમના થડ પાસે અથવા તો એમના છાયામાં હંમેશા સાફ સફાઈનું ધ્યાન રાખવું જોઈએ.
મિત્રો, હવે છઠ્ઠા નંબરની વાત કરીએ તો ઘણા પુરુષોને ખબર નથી હોતી કે પેન્ટ પહેરતી વખતે કઈ વાતનું ધ્યાન રાખવું જોઈએ. હા મિત્રો, કોઈ પણ વ્યક્તિ ડાબા પગથી પેન્ટ પહેરતો હોય તો આવું કરવાથી રાહુ અને કેતુ અશુભ ફળ પ્રદાન કરવા લાગે છે. પરંતુ મિત્રો, જમણા પગમાં કાળો દોરો બાંધવાથી બંને ગ્રહના દુષ્પ્રભાવ ઓછા થવા લાગે છે. પરંતુ ડાબા પગથી પેન્ટ પહેરવાથી એ વ્યક્તિના ઘરમાં દરિદ્રતા આવવાની સંભાવના વધી જાય છે. એટલે દરેક પુરુષોએ આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હવે સાતમા નંબરની વાત કરીએ તો ઘણા લોકોને ઘરમાં ભંગારની વસ્તુઓ અને કચરો રાખવાની ટેવ હોય છે. મિત્રો, એવું કહેવામાં આવે છે કે ઘરમાં ગંદકી હોય તો માતા લક્ષ્મીજી નારાજ થાય છે અને આવા ઘરમાં હંમેશા માટે પૈસાની તંગી બનેલી રહે છે. તો મિત્રો, જો તમારા ઘરમાં પણ કચરો, ભંગાર વગેરે રાખેલું હોય તો એ વસ્તુ ન માત્ર માહોલ ખરાબ કરે છે, પરંતુ ગરીબી અને નકારાત્મક ઉર્જાને પણ આમંત્રિત કરે છે. એટલા માટે દરેક વ્યક્તિએ પોતાનું ઘર હંમેશા માટે સાફ અને સ્વચ્છ રાખવું જોઈએ. ખાસ કરીને સવારના સમયે સાવરણી લગાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે, પરંતુ નિત્ય રૂપથી ઘરની સાફ સફાઈ કરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જા આવે છે. તો મિત્રો, હવે આઠમા નંબરની વાત કરીએ તો એ છે કે રસોઈ ઘરની બાજુમાં પેશાબ કરવું. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં રસોઈ ઘરને ખૂબ જ પવિત્ર જગ્યા માનવામાં આવે છે, એટલે ભૂલથી પણ રસોઈ ઘરની આસપાસ પેશાબ ન કરવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. મિત્રો, નવમા નંબરની વાત કરીએ તો ઘણા લોકોને એવી ટેવ હોય છે કે મેલા બિસ્તર અથવા તો ગંદા પલંગ પર સૂઈ જાય છે. મિત્રો, ગંદા બિસ્તર અથવા તો મેલા પલંગ પર સૂઈ જવું એ તમારા સ્વાસ્થ્ય માટે તો ખૂબ નુકસાનકારક છે, પરંતુ આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી અને નકારાત્મકતા પણ આવે છે. એટલા માટે તમારે તમારા બેડ અથવા તો પલંગને હંમેશા સાફ અને સ્વચ્છ રાખવો જોઈએ. કદાચ તમારો બેડ ગંદો હોય તો એને સારી રીતે સાફ કરી લેવો જોઈએ. પલંગની ચાદર બદલી લેવી જોઈએ અને એની જગ્યાએ સાફ અને સ્વચ્છ ચાદર પાથરી દેવી જોઈએ.
આવું કરવાથી તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે અને ઘરનો માહોલ પણ સારો અને સુખદ બનેલો રહેશે. મિત્રો, હવે દસમા નંબરની વાત કરીએ તો ઘણા ઘરોમાં તમને કરોળિયાના ઝાડા જોવા મળશે. મિત્રો, ઘરમાં કરોળિયાના ઝાડા હોવા એ અશુભ માનવામાં આવે છે. જે ઘરમાં કરોળિયાના ઝાડા હોય એ ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરવા લાગે છે. એટલા માટે ઘરમાં કરોળિયાના ઝાડા ન થવા દેવા જોઈએ. કદાચ તમારા ઘરમાં કોઈ પણ જગ્યાએ કરોળિયાનું ઝાડું થયું હોય તો સમય રહેતા એને સાફ કરી લેવા જોઈએ. મિત્રો, હવે અગિયારમા નંબરની વાત કરીએ તો કદાચ તમારા ઘરમાં ગરીબી અથવા તો ધનની કમી થઈ રહી હોય તો એનું એક કારણ તમારા ઘરનો નળ પણ હોઈ શકે છે. હા મિત્રો, ઘણા ઘરોમાં નળમાંથી હંમેશા માટે પાણી ટપકતું રહે છે, પરંતુ એવું કહેવામાં આવે છે કે જે ઘરના નળમાંથી પાણી ટપકતું હોય એવા ઘરમાં ધન ટકતું નથી. તો મિત્રો, તમારા ઘરના નળમાંથી પણ પાણી ટપકી રહ્યું હોય તો એને અત્યારે જ રિપેર કરાવી નાખજો. પાણીના નળને હંમેશા માટે સારી રીતે બંધ કરવો જોઈએ. આવી નાની નાની વાતોનું ધ્યાન રાખવાથી ન માત્ર પાણીની બરબાદી અટકશે, પરંતુ તમારા ઘરમાં પણ સકારાત્મકતા અને બરકત બનેલી રહેશે. મિત્રો, હવે બારમા નંબરની વાત કરીએ તો ઘણા લોકોના મનમાં હંમેશા માટે વાસના ભરેલી હોય છે અને ઘણા લોકો હંમેશા માટે ક્રોધિત અવસ્થામાં રહેતા હોય છે. તો મિત્રો, જે વ્યક્તિ હંમેશા વાસના અને ક્રોધમય રહે છે એના જીવનમાંથી સફળતા હંમેશા માટે દૂર રહે છે. મિત્રો, હંમેશા વાસનામાં લીન રહેવાવાળા વ્યક્તિનું મન કામમાં લાગતું નથી, એટલે એના ઘરની આર્થિક સ્થિતિ ખરાબ થવા લાગે છે. અને જે વ્યક્તિ જૂઠો હોય છે એને હંમેશા કામ મળવાની સંભાવના ઓછી હોય છે, એટલે આવા વ્યક્તિના ઘરમાં ધીમે ધીમે ગરીબી આવે છે અને એક સમય એવો આવે છે કે એને ભૂખ્યા રહેવું પડે. મિત્રો, હવે તેરમા નંબરની વાત કરીએ તો શાસ્ત્રો અનુસાર મહિલાઓને વાળ હંમેશા બેસીને જ બાંધવા જોઈએ. મહિલાઓએ ઊભા ઊભા વાળ બાંધવાને અશુભ માનવામાં આવે છે. આવું કરવાથી ઘરમાં ગરીબી અને દરિદ્રતા આવવાની સંભાવના વધી જાય છે. એટલે દરેક મહિલાઓએ જ્યારે પણ વાળ બાંધે ત્યારે શાંત મન રાખવું જોઈએ અને નીચે બેસીને જ વાળ બાંધવા જોઈએ.
જે મહિલાઓ નીચે બેસીને વાળ બાંધે છે એના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે. મિત્રો, હવે ચૌદમા નંબરની વાત કરીએ તો જે ઘરોમાં પૂજા પાઠ કરવામાં નથી આવતા એ ઘરોની અંદર ગરીબી આવે છે. મિત્રો, ઘણા બધા ઘર એવા હોય છે કે જ્યાં પૂજા પાઠ કરવામાં નથી આવતા. આવી સ્થિતિમાં એમના ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થાય છે. મિત્રો, પૂજા પાઠ ન કરવાવાળા ઘરોની અંદર નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે. મિત્રો, તમે કોઈ પણ દેવી દેવતાની અથવા તો તમારા ઈષ્ટદેવની પૂજા કરી શકો છો. જો નિત્ય રૂપથી તમે પૂજા પાઠ કરો છો તો તમારા જીવનની પરેશાનીઓ પણ ધીમે ધીમે દૂર થવા લાગે છે. મિત્રો, હવે પંદર નંબરની વાત કરીએ તો સંધ્યા સમયે સૂઈ જવાવાળા લોકોને ખાસ કહેવામાં આવે છે કે આ સમયે સૂઈ જવું એ અશુભ માનવામાં આવે છે. મિત્રો, એવી માન્યતા છે કે આ સમયે ઘરમાં દીવો પ્રગટાવવો અને જાગતા રહીને માતા લક્ષ્મીજીને પ્રાર્થના કરવી જોઈએ. એવું કહેવાય છે કે સંધ્યા સમયે માતા લક્ષ્મીજી દરેક ઘરમાં એકવાર જરૂરથી આવે છે. આ સમયે કોઈ સૂઈ ગયેલું હોય તો માતા લક્ષ્મીજી નારાજ થઈને દરવાજેથી જ પાછા વળી જાય છે અને આના કારણે ઘરમાં ધીરે ધીરે ગરીબી આવવા લાગે છે અને ઘરનું વાતાવરણ અશાંત થાય છે. એટલા માટે આ સમયે ઊંઘવું ન જોઈએ, પરંતુ પૂજા પાઠ કરીને ઘરના કામોમાં ધ્યાન આપવું જોઈએ. મિત્રો, હવે સોળમા નંબરની વાત કરીએ તો પુરુષોએ ચાલીસ દિવસથી વધારે વાળ ન રાખવા જોઈએ. મિત્રો, પુરુષોએ લાંબા વાળ રાખવા એ અનેક પ્રકારની સમસ્યાઓનું કારણ બની શકે છે. ઘણી વખત આ લાંબા વાળ જમતા વખતે તૂટીને આપણી થાળીમાં પડે છે અને ભોજન સાથે આપણા પેટમાં જાય છે અને એના કારણે ઘણી બધી બીમારીઓ થઈ શકે છે. મિત્રો, શુકન શાસ્ત્રમાં પણ પુરુષોએ ચાલીસ દિવસથી વધારે વાળ રાખવા એ અશુભ માનવામાં આવે છે. એટલે સમય સમય પર વાળ કપાવવા એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, હવે સત્તર નંબરની વાત કરીએ તો ઘણા લોકો ઊંધા પડીને સૂઈ જવામાં આરામ મહેસૂસ કરે છે, પરંતુ એમને એ ખબર નથી હોતી કે આવી આદત એમના માટે ખૂબ જ નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, અઢારમા નંબરની વાત કરીએ તો રાત્રિના સમયે પીવાનું પાણી ખુલ્લું ન છોડવું જોઈએ. એને હંમેશા ઢાંકીને રાખવું જોઈએ, જેથી કરીને એ સ્વચ્છ અને સુરક્ષિત રહે.
મિત્રો, ઓગણીસમા નંબરની વાત કરીએ તો મીણબત્તી અથવા દીવાને ભૂલથી પણ ફૂંક મારીને ઓલવવું ન જોઈએ. મિત્રો, તમે ઘણા બધા વડીલો પાસેથી જરૂર સાંભળ્યું હશે કે મીણબત્તી અને અગરબત્તીને ફૂંક મારીને ન બુઝાવવા જોઈએ. આવું કરવું અશુભ માનવામાં આવે છે. નંબર વીસ, ઘણા લોકોને વાત વાતમાં સમ ખાવાની આદત હોય છે, પરંતુ મિત્રો, આવા ખોટા સમ ખાવાથી વ્યક્તિના જીવનમાં પરેશાનીઓ વધી શકે છે અને એના જીવનમાં અશાંતિ અને સમસ્યાઓ આવી શકે છે. મિત્રો, અમુક મહિલાઓ લસણ અને ડુંગળીના છોતરા ચૂલામાં સળગાવીને નષ્ટ કરે છે, પરંતુ આમ કરવું બિલકુલ યોગ્ય નથી હોતું. આવું કરવાથી ઘરમાં અન્નની બરકત ઓછી થાય છે. જો તમારા ઘરે કોઈ સાધુ અથવા ફકીર આવે તો એને ક્યારેય પણ ભૂલથી પણ અપમાનિત ન કરવા. આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી આવે છે. સાધુ અથવા તો કોઈ ભિક્ષુકને તમારી ક્ષમતા અનુસાર કંઈક ને કંઈક જરૂરથી આપવું જોઈએ. એવું માનવામાં આવે છે કે ઘણી વખત કોઈ સિદ્ધ સાધુ જો તમારા ઘરે આવે અને તમે એને અપમાનિત કરો તો એનો શ્રાપ પણ તમને લાગી શકે છે અને ઘરમાં ગરીબી આવી શકે છે. મિત્રો, પ્રાચીન સમયમાં લોકો એવું કહેતા કે આપણે પગ એટલા જ ફેલાવવા જોઈએ જેટલી લાંબી ચાદર હોય, એટલે કે આપણે ખર્ચો પણ એટલો જ કરવો જોઈએ જેટલી આપણી આવક હોય. જો મિત્રો, તમે તમારી આવક કરતાં ખર્ચો વધારે કરશો તો ધીરે ધીરે તમે ગરીબી તરફ આગળ વધશો અને આવી રીતે વ્યક્તિ પર દેવાનો બોજ વધવા લાગે છે અને અંતમાં એ વ્યક્તિ હંમેશા માટે ગરીબ બને છે. મિત્રો, એટલા માટે જ તમારો ખર્ચો તમારી આવકના હિસાબ સુધી જ સીમિત રાખવો જોઈએ, જેથી કરીને જીવનમાં આર્થિક તંગી અને સમસ્યાઓથી બચી શકાય. મિત્રો, એક સારો વ્યક્તિ ક્યારેય પણ પોતાના માતા પિતાનું અપમાન નથી કરતો. જો તમે પણ તમારા માતા પિતાનું અપમાન કરો છો તો આનાથી તમારા ઘરમાં ગરીબી આવી શકે છે. એટલે હંમેશા માટે દરેક વ્યક્તિએ પોતાના માતા પિતાનું સન્માન કરવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં અમે તમને જે માહિતી આપી છે એ બધી જ માહિતી જન કલ્યાણ, જાગૃતતા અને આસ્થાને ધ્યાનમાં રાખીને આપી છે. આ વિડીયોમાં જણાવેલા બધા જ ઉપાયો વાસ્તુશાસ્ત્ર અને ધાર્મિક માન્યતાઓ ઉપર આધારિત છે અને એનું ફળ તમારી શ્રદ્ધા, નિયત અને વિશ્વાસ પર નિર્ભર કરે છે. અમે ક્યારેય પણ એવો દાવો નથી કરતા કે અમે જણાવેલા ઉપાય કરવાથી ચમત્કાર થશે, પરંતુ હા મિત્રો, જો તમારા મનમાં સાચી શ્રદ્ધા હોય તો તમે બ્રહ્માંડમાં પણ રસ્તો બનાવી શકો છો. તો મિત્રો, આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય અને તમને થોડો પણ ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરીને વધુમાં વધુ શેર કરજો. તમારા સગા સંબંધી, સ્નેહીજનોના વોટ્સએપ ગ્રુપમાં મોકલજો, જેથી કરીને એ લોકો પણ આ વિડીયોમાં આપેલી જાણકારી લઈ શકે અને પોતાના જીવનમાં ઉતારી શકે. અને અંતમાં સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.